લ્યો બોલો, વેજલપુર ગ્રામ પંચાયતે કર્યું બુદ્ધિનું પ્રદર્શન, નદીમાંથી પીવાના પાણીની લાઇન પ્રસાર કરી. વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલા નદીના પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું અને વેજલપુર ગ્રામ પંચાયત વહીવટીતંત્ર ઘોર નિંદ્રામાં. વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલ ઈદગાહ ઉપરથી પીવાનું પાણી ગામમાં આવતું હોય છે, ત્યારે તે પીવાની પાણીની લાઇન નદીમાંથી થઈને મોટા મહોલ્લા ખાતે જતી હોય છે. ત્યારે આ પીવાના પાણીની લાઇનમાં છેલ્લા 2 મહિનાથી ભંગાણ સર્જાયું છે. ત્યારે આ પીવાની પાણીની લાઇન નદીની ગંદકીમાં જોવા મળી હતી. ત્યારે આ ગંભીર સમસ્યા તાલુકા સભ્યના ધ્યાને આવી હતી અને ત્યારે તેમને વેજલપુર ગ્રામ પંચાયતના અનેક વખતે મૌખિક રજૂઆત કરેલ છે તેમ જણાવ્યું હતું. તેમ છતાં આ અંધેરી નગરીના ગંદુ રાજા જેવો વહીવટ કરનાર લોકોને આ ગંભીર સમસ્યાને નજરઅંદાજ કરી હતી. ત્યારે તારીખ 17/5/2025ના રોજ તાલુકા સભ્યે વેજલપુર ગ્રામ પંચાયતમાં લેખિત અરજી આપીને તાત્કાલિક ધોરણે નદીમાં સર્જાયેલ ભંગાણ તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે આ પીવાના પાણીમાં ભંગાણ સર્જાતા નદીમાંનું ગંદુ પાણી મિક્સ થઈ રહ્યું છે તેવા આક્ષેપો પર પણ તાલુકા સભ્યે કર્યા હતા. ત્યારે હવે જોયું રહ્યું કે કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહેલું વહીવટીતંત્ર તાત્કાલિક ધોરણે પીવાના પાણીની લાઇનમાં થયેલ ભંગાણનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવશે ખરું કે પછી દીવાતળે અંધારું જ રહેશે?
મારું નામ સલીમ મોહમ્મદ કઠિયા, વેજલપુર તાલુકા પંચાયત સભ્ય. સમસ્યા એ છે કે ઈદગાહ હાઈવે રોડ ઉપરથી પીવાનું પાણી જે વોર્ડ નંબર 3 અને 4 અને ખેડા ફળિયાની જે ટેકરી છે ત્યાં એ પાણી પીવા માટે સપ્લાય થાય છે, જાય છે. તો એ પાણીની જે લાઈન છે ત્યાં રૂપારેલ નદીના કિનારે શબ્બીર બારદીનના ઘર સામે છેલ્લા 2-2.5 મહિનાથી પાઇપ લીકેજ થયેલી છે, ભંગાણ સર્જાયેલું છે, જેથી જે પીવાનું પાણી ત્યાં જઈ રહ્યું છે તેની અંદર એ ગંદુ પાણી મિક્સિંગ થાય છે અને તેની અંદર ભળે છે. તો વોર્ડ નંબર 3 અને 4ના લોકોને એ એવું ગંદુ પાણી અને દૂષિત પાણી પીવાનો વારો આવ્યો છે. આ અંગે અગાઉ તલાટી સાહેબને મૌખિક રજૂઆત કરેલ છે અને આજે પણ એક કાયદેસર લેખિત અરજી પણ આપેલી છે. તો મેન સમસ્યા એ છે કે આ જે ભંગાણ સર્જાયેલ છે અને દૂષિત પાણી જે મિક્સિંગ થાય છે પીવાના પાણીમાં, તો એ ભંગાણ સર્જાયેલ છે એ રિપેરિંગ કરી અને એ દૂષિત પાણી જે ભેળસેળ થાય છે એને રોકવા માટે અરજી પણ આપેલી છે.
તમે સરપંચને આની રજૂઆત કરે છે આ વિશે?
ના, આ વિશે સરપંચ સાહેબને રજૂઆત નથી કરી, પણ તલાટી સાહેબને મૌખિક રજૂઆત અગાઉ ઘણી ફેરી કરેલ છે.
પણ અત્યારે પણ આ પીવાની પાણીની પાઇપ અંદર ગંદકીમાં દેખાઈ રહી છે.
હા, હજી ચાલુ જ છે પાણી, 24 કલાક પાણી પાણી ચાલુ હોય છે.
તો એના માટે તમે તાલુકા સભ્ય નાતે કોઈ લેખિત અરજીમાં કે કોઈ મૌખિક?
ઘણી ફેરી ત્યાં વોર્ડના જે ચૂંટાયેલા સભ્ય છે એમના છોકરાને ઘણી વખત રજૂઆત કરી, ગ્રુપમાં બી મૂક્યું અને તલાટી સાહેબને લેખિત એ મૌખિકમાં પણ રજૂઆત કરી છે અને હાલ આજે લેખિતમાં પણ આપેલ છે.
તો તાલુકા પંચાયતમાં આની તમે કોઈ મિટિંગમાં રજૂઆત કરી હોય કે અમારા વિસ્તારમાં સમસ્યા છે?
આ એક નાનો પ્રશ્ન છે, નોર્મલ પ્રશ્ન છે, એટલે ત્યાં જો અહીંયા આ સુનાવણી નહીં થાય તો પછી અગાઉ ઉપર રજૂઆત કરવામાં આવશે.
શું નામ?